મિત્રો નમસ્કાર. તો ખેડૂત મિત્રો, આજે હું તમને એક એવી વસ્તુ બતાવવા જઈ રહ્યો છું. તો જો મિત્રો, હું તમને આજે એક વસ્તુ એવી બતાવું છું કે માત્ર એને રોપ્યા પછી એક ફ્લાવરિંગ ચાલુ થઈ જાય છે. તો એ કઈ વસ્તુ હશે, આવો હું તમને અમારા વિડીયોના માધ્યમથી બતાવું. જો મિત્રો, આ છે આંબો. હવે આની હાઈટ છે લગભગ ચાર પાંચ ફૂટની હાઈટ છે. અને પાંચ ફૂટની હાઈટ થતાં જ જુઓ તમે, આની અંદર ફ્લાવરિંગ ચાલુ થઈ ગયું. જુઓ તમે, આંબાની અંદર ફ્લાવરિંગનું કામકાજ ચાલુ થઈ ગયું. એટલે મિત્રો, આ આંબો છે એ અમારે બાર માસી આંબો છે કે આની અંદર જ્યારે અમે લીધો ત્યારે એ ભાઈએ અમને કીધું હતું કે આની અંદર બારે માસ કેરી આવશે, કેરી ખૂટશે જ નહીં. જુઓ તમે, આ આ છે આંબો. અને અમે જ્યારે અમારા વાડીની ઉપર રોપ્યો એના અઢી મહિના થયા આજે. અઢી માસમાં તો જુઓ તમે, આવી રીતે ફાલની કલગી બહાર નીકળી ગઈ. જોયું ને મિત્રો? જય જવાન, જય કિસાન.